નહીં, મોમો લાયા તા મોમો.
પેલા ફૂટશે લે તારો ભાઈ. લગા લગાજો. હા હા, જો ફૂટ્યું ફૂટ્યું લે, થઈ ગયું. આ આ ટેટુ છે, ટેટુ છે, જબરું છે હો. લે લગાવી બીજું ફોડ. હા સમજો, બળી નહીં. લાગ્યું લાગ્યું લે. ઓ લઈ ગયું, ઓ લઈ ગયું. બીજું હળગાય, બીજું હળગાય. આ ટેટો થી બહુ આસવ હો ભાઈ. લાગ્યું લે. જોયું જોયું? આ ટેટા તું અહીં લાવ્યો છું ખબર છે? આ ટેટા હું વડનગર થી લાવ્યો છું. બરાબર, તું જે હાથ બાત બરા નહીં, આ બહુ ધ્યાન રાખવાનું. શું કીધું? આ બધા ટેટા તું તાર ફોડી નાખ, આજના આજ ફોડી નાખ. બહારથી ટેટા મંગાયા છે, આપણે એક નંબર દિવાળી કરવાની છે. હા, ટેટા કોઈ જેવા તેવા નહીં મંગાયા પાછા, એક નંબર ટેટા મંગાયા છે. એમાં ફોડ તું તાર લાઈન ટોપ. જો બળી નહીં પાછું હરજ્યું. જો કહું જીગલા, આ બધા ટેટા રહ્યા શાંતિ બધા વા પરથી ફોડ, બરાબર?
હમ
બરું નહીં એ ધ્યાન રાખવાની, ટેટો હાથમાં ફૂટાની એ ધ્યાન રાખવાની. દિવાળીના તહેવારમાં બધું જોવું પડે ભાઈ. હા, દિવાળીનો માહોલ એ ગરમ હોય, ટેટો એ ગરમ હોય અને હાથને બાદ દાજી જાય, બરાબર? એટલે શાંતિ આ બધા પતાઈ દે. અને જો પેલું ગોડું હોય કે ના આવે નહીં, ગોડું હોય માથામાં ટેટો ફોડ. હા, અને આબુ ના જોઈ રહ્યું.
હા
અને શાંતિ ફોન ટેટા તો મંગાયા છે વીઆઈપી, એક નંબર ટેટા મંગાયા, ચિંતા ના કરે.
હા હા. અરે જપકે લે જપકો, હું કર્યું?
કેટલું
આજ મારા બાપો લાયા ટેટા, તું લાયો છે?
તો બપોર આ તો થઈ ગયું.
મારા બાપો લાયા તાપે જતી લાયા છે. હેડ.
એ બાપા લઈ દોડ્યો. એ બાપા આ લઈ દોડ્યો, ટેટા લઈ દોડ્યો બાપા.
હું ચાલ્યા એ હું સા
આ ટેટા લઈ દોડ્યો. પેલો ટેટા લઈને આવી ગયો.
તો સા
આ પેલો જાય.
એ ઓમાય લે, ઓમાય ઓમાય. ખબર નહીં પડતી લે? હા, ખબર નહીં પડતી? મેલ ટેટુ, ટેટુ મેલ દે, ટેટુ મેલ દે. કે હાલ હમણાં ભૂલા ફૂ ટેટો લાય લે, માથામાં ફૂ ટેટો, ટેટો માથામાં ફોડ.
મામા લઈ આલ્યું.
ખબર નહીં પડતી માં હાલ હમણાં સોરી દ્યો હેડ રવાદી.
મામા લઈ આલ્યું ટેટુ.
રવા દે, રવા
મેલ ને લ્યા, શું કોણ છો લઈ હેડ્યું છે?
રવા દે બેટા,
મામા આવો ટેટુ.
ટેટુ લાવશે બેટા આપણે.
ખબર નહીં પડતી હોય, રખડતું કરી નાખ્યું છે.
તે ઇનામ તો મગજ નહીં પણ એ બેટા અહીંયા
જાનો ન કમ બે સોળે માંથી જા કોણ બુઢિયોની હે હજી
રવા દે.
ખબર નહીં પડતી. આ મગજ વગરના આઈટમ નો હોય છોડી મેળવો છો.
ઇનામ તો મગજ નહીં તમારા, અમે થોડું નહીં.
નહીં મગજ ઓન ઓય મોકલવાનો નહીં. ઓય ફરક ઉદના જોવું હોય કે ના મારો નામ
રોના બેટા હો, આ ટેટો લઈ આલો.
તો ફરકી જાય. બહુ જબરો હોય તો લાવી દે ને વડનગરથી ખાવો પડે ટેટા. આ જેની વસ્તુ સા, જેની વસ્તુ સા, કેટલી મૂઘી આઈટમ સા તાન હું
રવા દે બેટા,
જાના ના હમણાં હાલ હમણાં હમણાં બૈરા લાલ થઈ જાય, માર નહીં જીલે બૈરો. ઓવ ટેટા લેવા છી, જો કે ટેટા લેવા છી.
અડવા ના હો બેટા, તાર કોઈને વસ્તુ નહીં અડવાની.
ફોડો સુસુર્યું કરો, સુ સુ શું કરો તાન હું
હાલ અમારી પરિસ્થિતિ મંદી છે એટલે ના
કે મગનું શાક ખા, ગોડેથી ટેટા ફૂટશી. ઓવા
મને ટેટો નહીં હાલે.
એ ના લેવા
અલ્યા જાગા લ્યા લે. હમણાં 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 લાકડી હમણાં બૈરા હમણાં કાઠા કરી નાખશે હમણાં હાલ હમણાં. ઓથી જા નકા.
રવા દે.
માં ટેટો નહીં હાલતો મને.
ટેટો લાવશું અમારે દીકરા.
એ આટલું પડ્યું છે ને સાપડું એ વેશીમાં ટેટા લાવો.
રોના
ઓ એ નહીં મફત આવતા રૂપિયા. તાન હું
રોના હો મારી.
ટેટું લેવું છે, ટેટું એ મફત આવે છે?
લાવશો અમારે એક દાડ એવું આવશે તો લાવશો અમે.
લાઈ રહ્યો વાયરો કંકો લાઈ રહ્યો તમે. ટીકરીઓ લા ટીકરીઓ.
રવા દે બેટા, ઓમ ના કરાય.
ના અમે દિવાળી છે ને કમે હાલ હમણાં
એના મગજ
એક ટેટો નહીં હાલતા માં, એક ટેટો નહીં હાલતા.
ઓનો માથામાં ટેટો ફોડાઈ જેવો છે.
તે તો લાવજો. એનું એનું મગજ નહીં, તમારું તો શક નહીં થોડું.
નહીં મગજ ટેટું નહીં હાલ હેટ નીકળવાથી.
લે બેટા.
અમુક ઘેર જવું માં.
જો એ બુરી કહું હોય કન હોજી હું એ વીઆઈપી ટેટા મંગાય છે બરાબર.
હા
છોકરાઓ લે આખા ગોમની પબ્લિક હોય કન જોવા આવવાની છે. એ ટેટુ ફૂટે ને તો હું યારી ફરકવું ના જોવાય કન. હા
આવશે પણ થોડું દૂરથી જોહે.
જોશે જ નહીં. ઓવા
હવે એને હું ચો ના પાડું, એનું મગજ નહીં, તમને તો ખબર હે ને.
એ ઘરમાં પૂરી નાખ. કો તો બે લેબડો બોધ, લેબડો બોધ.
એ તો દૂરથી જોશી.
જો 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 એ જો ન કા મેલો. હા
રવા દે તો મારા દીકરા.
ઓમાય તારી ઠાઠડી બોધો. ઓમાય ઓમાય અગુવાય જો ને ટેટા લેવા સા લઈને તો હરાય છી ઈવાના બાપનું હોય એમ. તાન હું માથામાં ફોડ લે. આલી વખત આવે તો હુતરી બોમ્બ ફોડ, માથું ફૂટી જાય એમ નહીં. હા લગા ટેટો. ઓમાય લે. હાલ ઓમાય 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 બે હારો બે ટેટો આલુ.
ક્યાં કદી જતા માં કઈ ગયા જતા
આ આ ગયા છે બે બે.
તું ટેટો આલુ બે હોય ગોડા પરિવાર બે હોય કન.
કેટલો કેટલા હાલશો?
તું બે ને શું તું બે ને શું હજી હું ટેટા લાવું છું બરાબર બહારથી.
પોચ આપજો, પોચ.
પોસ નહીં એમાં સકા પોસ પડી જશે હોય કન હમણાં. હારા ગોડા ગેંગ
આવું ક્યાં
આટલામાં આ ઓગણમ સોય ફરતું નહીં, ઘરમાં પેહી જજે. ઓહો ન ક્યાં ડૂસો પલ્લી. હા
મારા બાપુ કહી દેવાનું, મારા બાપુ નહીં એટલે,
આ આ આવશે ને એટલે કહી દો બેટા, બાપુ આવશે એટલે કહી દો.
મારા બાપુ નહીં એટલે કોઈ એમ કહી છો તમે.
જીવે તો ના આવે હોય કન જીવે તો તાન ભાનુ ભાત લઈ ગોડા પરિવાર
મારા બાપુ હોય તો હું આપણને જ કહી દેવાનું.
હા જો પોપટભાઈ તમારે ઘેર.
ફરક તું નહીં તને કહું માં ટેટા વીઆઈપી છે, વીઆઈપી માથામાં ફોરે. ઓહો
મારા બાપુ એટલે ટની કરી દો, મારા બાપુ નહીં એટલે.
જાન ન કે કાબડા માથામાં જ મેલે. હું કીધી પૂરી પેલબા ટેટા ફૂટી જઈ આ બાજ આવવા નહીં સોય.
હા કીધું જો. હા તમારા રૂપિયા કુદસ બીજું કોઈ ના, અમારા જોડે કશું નહીં એટલે ને.
માં ટેટા લ્યા કે
ટેટા બેટા હું લાયો,
એ જો પોરા છે માં.
હું લાયો ટેટા માં દીકરા.
હા, માં ટેટા જ્યાં પોરા.
લે લે ફૂટ હા ફૂટતું.
હા, એટલે માં ટેટો લઈ લઉં.
ના ના લેવાય ટેટા, ટેટો નહીં લેવું આપડે,
હા, આ બા માં મેલી ગયા ટેટા, હું લઈ લઉં ભીમાં.
નહીં લેવું રવા
હા, માં ટેટો હરખા મેલી જતા.
બેટા, એવું ના કર. તારો બાપે નહીં અને તું એ ગોડો પાક્યો,
મમ્મી એક તો ટેટો લીયા કુકરા છે,
તારો બાપે જતો રહ્યો.
એક તે તો riya ને
બેટા ટેટો હું લાવું હો, ગોમમાં જો ને હમણાં એટલે પૈસા લઈને લાવું હો.
ચલા બહુ બહુ બધા બહુ એના એના આગળ જઈને બહુ ભાઈ હું છું
આટલા બધા લાવો, બહુ બહુ બધા લાવો મારા દીકરા. હા ફોડું અને પેલી લાવું ને તારા મન તને હો, હો એ લાવું તો જવા નહીં હો તારા, બહુ બધા લાય, આ આટલા બધા લાયો મારા દીકરા.
એ બધી બહુ લાવજી આતા બધા આતા બધા.
બે જઈએ ખૂણા, બે જા ખૂણા, બે જા. તો જતો ના બેટા.
હા, એ તો લઈ આલો કે દિવાળી આવી
અલ્યા ટેટા તો લઈ આલું, પણ પરીક્ષા પતી ગઈ,
રજાઓ પડી રહી.
રજા પડી છે નહીં?
ઓહો,
આથી ટેટા તો આપણે લઈ આવવાના ને કેવા લાવવાના?
મોટા મોટા.
કૂતરી લાવ, નેના નેના લાવ, મોટા તું ફોડી નાખ.
ના, મોટા લાવ.
તાન તારા મંદિર લાવું અહીંયા
ના, ઉતરી બોમ્બ ની હાલ
પછી અત્યારે જો હાથમાં બાથમાં ફૂટ્યું તો પછી
ના ફૂટે તો ભય મેં પડો.
હા હેડ ને લાવી દી હેડ.
હા.
હા તાન તું ત્યો રમ, પછી આપણે જઈએ બજારમાં.
હા.
શું કીધું? જા. યા.
હલો.
કોણ બોલ્યું?
ભાઈ બોલ બોલું તમારે.
યા હું જી બોલ. ચમ રોવું છે પણ?
ભાઈ હું કહું,
પણ હું લ્યા રોવું છું? તાર ભાઈ નહીં બેઠા હોય?
ભાઈ તો બેઠા છે પણ
ચાલ હું તને દુઃખ પડ્યું કે?
દુઃખ તો ઘણું છે ભાઈ મારા.
હું દુઃખ છે? પૈસા ખૂટ્યું કે?
પૈસાની વાત નહીં ભાઈ, તાર ભોણિયો બાજુ જતા ટેટા લાયા બાજુમાં પેલા બાજુ પોપટપા નહીં હોય તો તે ભોણિયો જ્યો હોય તે ભોણિયાને માર્યો જબ્બર.
તો યા યા જુઓ ભોણિયાને માર્યો?
ઓ અને કે અહીંયા આવવા ના કે ટેટા ફોડવા કે તારે કે અમે તો મોઘા મોઘા ટેટા ફોડીએ છીએ કે.
એ પોપટિયા એ મોટો કોઈ જબરું છે? યા
અને પોપટ શું કહેતા હતા ખબર? હા, વીઆઈપી વીઆઈપી કે હું તો ટેટા લાવવાનો છું હજે, અને આખું ગોમ જોવા આવવાનું છે કે મારા ઘેર.
હું ગયા તારા? યા એ પોપટિયાને કીએ આખું ગોમ તો આવશે.
વાપરો તો ખરા.
યે
અને કે છે તમારા ભણિયા તો કે ખબર હે કે ઘરમાં પૂરી રાખજે કે અહીંયા આબા ના દેતી ન કે ભાગી કાઢે કે.
એવું બધું કીધું?
તો તમારા ભણિયાના
એ પોપટિયાને કહી દો કે આખું ગોમ તો આવશે, પણ હું જોવા આવશે ખબર હે? એના મોંમાં આયા મોટા ખબ બેઠા હોય એવા એવા ટેટા લાવશે ને તો આખું ગોમ એ જોવા આવશે. હોય
એક ટેટો ના આલે બોલ તમારા ભણિયાને ફોડવા.
તું ચિંતા ના કરી, અમે હાલ જ આ બે ભાઈ શું કરવાના છીએ? આટલા બધા પૈસાના ગાડીઓ વાળા મોંમાં એ શું કરવાના કે? તું ચિંતા ના કરે, હું અને ફૂલોભાઈ બે આવીએ.
હા ભાઈ,
શું કીધું?
હા હારું ભાઈ.
હા રે.
હા.
પોપટીયો જો કે મારા ભોણિયાને દબાવે છે. ફુલાભાઈ આવો. શું છે?
હો હો
આ આપણે બુનનો ફોન આવ્યો હાલ.
હા તે
જુઓ એ પેલો બાજુ નહીં યાર પોપટજી, એ રે આપણે ભોણિયા ટેટા, પેલો ઈવન છોકરો ટેટા ફોડે અને આપણો ભોણિયો ફોડવા જાય ને એ લઈને બીવડાવું ને એવું બધું કરી છે.
ઓહો હા હું બબાલ થયા
બબાલ એટલે બહુ મેટર થઈ જવું.
એવું
જુઓ ટેટા નિહાળતા ને આપણી બુનન બધાની હેરાન કરી છે.
આપણે જવું પડે,
જવું પર તમે ગાડી પેલી આપણી ગાડી સેલ મારો,
પણ ટેટા લેવા તો જવું પડશે.
બજારમાં ઈ થઈને લેતા જઈએ.
આખી ગાડી ભરીને ટેટા લઈ જઈએ.
હા ગો
એ એ પોપટ એ શું આપણી ભણિયાના ધમકી આલી જાય? ના ના, આ હરીખામ બેઠા આવ્યા એના મોંમાં અને એને બતાવી દઈએ.
શું તાન
ના ના, આખું ગોમ હું બીજા બે ગોમ જોવા સર.
જોજાન આખું ગોમ વિચાર કરવું જો કે આયા તા મોંમાં.
હું ગાડી કાઢું ને ટેટા લઈ આવીએ.
તાર હાલ હું હાલ જ ઉભા રહું, હું ઘરમાં જઈ આવું હાલ જ.
રાખો. ના ના, મારો બેટો એ પોપટી એની જાતનો હું સમજે છે, એટલે એના મોંમાં હજુ બેઠા છીએ. ના ના, કોઈ જેવા તેવા થોડા મોંમાં છે. હેડો ફટફટ.
કોઈ કોણ છે?
રમેશી બા.
રમો છો એમ ને? હું નામ તાવ લે, જબરું નામ રાખ્યું લે, જોની લેવર.
જોની લેવલ.
<laughs> અંગાત જન્મ્યા છો? બરાબર, કશું વાંધો નહીં, હોજી આવો આપણે ઘેર. હો, ગોઠિયા ચોરી આવો તમે રમવા. ટેટા એવા લાવ્યો છું કે એવા બહારથી મંગાયા છે ને, જબરા ટેટા મંગાયા છે એમ. રાતે હોજી આવો તમે જોવા, સ્પેશિયલ જોવા આવો. અરે એક નંબર ટેટા મંગાયા છે એમ. હા, શાંતિ બેહી જો, ખાઈ પીને આવીને તો બેહી જો. અમારો ગોઠિયો ટેટા ફોન એ જુઓ. હા, લાઈન લગામ લાઈન લાગી જો આખા ગોમની. હો
પોપટલાલ
કાળો ઓમાય સોરી,
બોલો. ગામમાં જ હતું.
આખા ગોમમાં મેં કહી દીધું છે કે હોજી આવી જજો આપણા ઘેર,
કેમ
ટેટા ફોડવાનું છું હું હોજી ભાઈ.
કે ટેટા તો અમે લાયા છીએ.
અરે તમે લાયા છે સુસુરિયો અને આ popatlal લાયા છે ધમાકા. હા, એક નંબર ટેટા લાયો છું બરાબર, બહારથી વિદેશથી ફોરેનથી મંગાયા છે ટેટા.
એવું?
અલગ અલગ નોમ છે બધાનો, વાઘ બોમ્બ, સકલી બોમ્બ, ધાબા બોમ્બ. હા, આ બધા અલગ અલગ છે. તાન હું રોડા બોમ્બ છી.
તમે તો રૂપિયા વાળા એટલે લાવો કે.
અરે પૈસો એટલે દિવાળી પાછળ બગાડવાનો. હા, અને ટેટામાં તો હું શોખીન છું.
કેટલા વાગે આવવાનું છે?
આવો હમણાં હોજી હોજી આવો સો વાગતા ને અમે ચાલુ કરી દઈએ, આખા ગોમ ભેગું કરવાનું છે ભાઈ.
કેટલા વાગે? છ વાગે? હા તો ઓટો મારું. હેડો.
મારો ટેટા કોઈ જેવા તેવા નહીં મંગાયા.
હા
કે છે પાછો આજુબાજુ વાહમાં લેતા આવજે દસ પંદર મોણો બીજો. હા, છોકરો આખા ફરી આખા આજા બાપ તમારા મેલો છે બધા કઈ આવો દોડો જો કઈ આવો બધા ફટાફટ જો હાડો. પોપટ બાના ગેટ ટેટા ફોવાના છે હજી સો વાગે. હા, અને જેવા તેવા બોમ્બ નહીં, ટાઈગર બોમ્બ છે.
ફુલાભાઈ એ પોપટ જેવું સમજે છે હે?
હા, એ એને
તાર એના મોંમાં કોઈ જેવા તેવા
એટલે આવી ગાડીઓ વાળા આખી ગાડી ભરીને ટેટા લાયા.
તાર એવું ગોમ ભેગું કરે, આખું ગોમ અમે ભેગું કરીએ જો ખાલી.
હવે બે ગોમ આખો ભેગો નહીં થતો. ના ના, એ પોપટીઓની જાતનું હું સમજ.
તાર
આ જેવો તેવો ફૂલો, એટલે આ ફૂલો તો ખાલી રૂપિયો વાળો છે, ગાડીઓ લઈને ફરે છે. અને એ વારી મારો બેટો હાલ કે બતાવું તને, શાંતિ રાખ.
તાર વટ પાડી નાખું ગોમમાં ખાલી જો.
હા,
છોકરો આવી ગયો પેલા યુવાન વિકલાવાન પરામથી લાવવા હતા કે છોકરો બીજો
કેટલી વાર છે ટેટા ફોડવાની?
ટેટા આવી છે એમાં હાલ આમાં તમે જુઓ. હા, ફોન કરું છું, ફોન જ કરું છું એને ભાઈ.
ફોન કરો. ફોન કરો
હા ખાકી લ્યા ભાઈ, આપણે ટેટા કેટલા રહ્યા ભાઈ? કેટલે પહોંચ્યા? ઉમતા પહોંચ્યા? જલ્દી કહો ભાઈ, આખું ગોમ ભેગું થયું છે. હા, ખટકો રાખો. હા સારું.
કિશન આ બાજુ બેટા, અહીંયા
મામા અલ્યા વાના લ્યા, લાજે લે લાકડી ઘરમાં કાઢજે લાકડી. દાઢે વેરી નહીં નાખતો હમણાં હાલ હમણાં.
પેલો ખોડીએ જા.
મારે મારે
હે
અરે તું પોપટબા
હો આવ ભાઈ.
કેટલી વાર સાથે
આને પેલા કાળુભાઈ ને બધા
ખોલ બેટા ખોલ.
ચોકન
હા બોલાવીને કીધું તું, કીધું નતું?
ખોટી ખોટી વાતો જ કરો છો મોટી મોટી.
અરે ટેટા તો મંગાય છે, તો કોઈ પોપટલાલે જેવા તેવા નહીં મંગાય એમ. હા ટેટા ખાલી આ બાજુ ગાડી ભરીને ટેટા મંગાયા છે.
કેટલી વાર પણ
હા રસ્તામાં તો ઉમતા પહોંચ્યા છે, ઉમતા પહોંચ્યા છે.
ઉમતા
ઓહો
કિશન મોમો આયા, મોમો
મામા એ ગાડી આવી, ગાડી આવી ભાઈ, ટેટા આવી ગયા, ટેટા આવી ગયા ભાઈ.
મોમો આયા. કિશન મોમો આયા.
મામા
ઓવા
એ મોમા તારા, મોમા તારા મોટું તારા માટે લોકેટ લાયા.
હા મામા,
ભાઈ વગર ભાઈ
લાયા કે નહીં? મોમા કને આવ્યું તાર બોના બોના.
મોમા ધબલ લાયા. ઓ આવડું મોટું લાયા
એ મોમા તારા મોટું તારા માટે લોકેટ લાયા. એ લાયા મે ભોના રે માટે
એ આગા ખસો પોપટભાઈ, પોપટભાઈ આગા ખસો.
મામા લાયા. આ નરેશે પાર્સલ કરાવી છે, નરેશે પાર્સલ કરાવ.
ભોના યા કયો નરેશ?
આ ઓય હો માં તમને આલ્યું ને.
ઓમ શેઠું જા સોનું મોનું. આ તો અમાર ભોના ઓલે લાયા છીએ.
એ મેમોન તાના હરખી વાત કરજો ને, કા પેસો વેરી નાખશે.
લ્યો લ્યો, હાસવીન પકડજો હો, હાસવીન પકડો. હું જાવડી લઈને ઉતરું બાર
મારા ખુદકો
શું સૂર્યો છે?
કૂદકો મારું.
ભાઈ આ આ ઓને શું કહેવાય? આવડું મોટું લોકી
લોકી છે લોકી. લ્યો ભોનો જો લ્યો લ્યો કાળી લાયક છે કે નહીં?
આઈ રે
જો યા પોપટજી, શું સૂર્યું નહીં, અમે જ આ લાયા હજુ ત્યાં આખી ગાડી ભરીને લાયા છીએ.
શું સૂર્યું છે? હા અને આવું છે આરી
શું એ નહીં યાદવાળું આ ગાડો તારી મોટો બોમ્બ છે અને તમારે લેતા હોય એટલે જોઈએ કોનું બોમ્બ જોવા આવે છે.
એ તો ખાલી એ તો રોકેટ છે, હમણાં મોટો થાય બોમ્બ છે. બતાવો હડો તમારા
અમાર સત્રી બોમ્બ પેલા સત્રી ફટાકા ઉપર ફૂટી અને
ખાલી વાતો, ખાલી વાતો અવશ્ય થઈ જાય.
આ વાસ્યો જો
એ તો મંગાય છે, આવી છે.
કુના મોંમાં આવ્યું જો કાળી.
સત્રી નેચર ફૂટે ને સત્રી ઉપર ફૂટે.
આવું ભાઈ આખા ગામમાં નહીં હોય.
બોલો કે તમારે કોઈ બોલવું હતું?
યા આખા ગોમમાં જવો ને તો આવો નહીં મળે.
પોપટભા, કેટલી વાર છે આટલા?
ભાઈ એમાં શિકાર કેટલા લેવા પેલા ભાઈ અંગાત પાર્સલ કરાવ્યું છે.
તમે ખોટી ખોટી હું પેલે કરો છો તણ? હા, ઓનું હું આ જોવો ખરા,
આ જો યાર, જો
આ તો કોઈ જેવા તેવા થોડા મોંમાં છે.
તમારે જેવડું જ છે ને?
મારા જેવડું જ છે યાર, કમ્પ્લીટ બનાવ્યું જો. જો એ
સંજય સુસુડ્યું છે, સુસુડ્યું છે લ્યા.
હું શું સૂર્ય
એ તામા જો
જોની યાર, જો ખાલી છે કે મારા કરતા મોટું
પીવાને જે મોટું છે.
આ તો કોઈ ભોણા માટે કોઈ જેવું તેવું નહીં લાયા.
વાળો ચાલ.
ના ના ભોણા તું તાર બિંદાસથી ફોડ.
આવું મોટું, આવું મોટું. આ કેટલા વાળું છે?
આ તમારે કોમ નહીં લાવવાનો. જુઓ
કોનાથી મોટું છે મળે છે? હા, કોનમાં સો ઠોકા લ્યા.
પચીસ હજાર રૂપિયા આલ્યા, પચીસ હજાર આલ્યા.
હા, ત્રીસ વાળું છે નહીં મળતું?
હજુ તો આ તો ખાલી ટેલા છે, હજુ તો ગાડીમાં ટેટા પડ્યા છે,
ચાલ ગાડી મેં બે ટીમ ઘણો પડ્યો આ આવડો.
હા, હરગાવ, હું જોઉં છું.
જુઓ
હરગાવાનું જ છે.
સમજ્યા?
હા તે હરગાવ,
જોવું હોય તો આવો પછી હરગઈએ.
હા હરગા
એટલે હડકાવતો ના.
હરગાવ.
બોના હરગાય આપ
લ્યો, હું ગાડી ખાય
ના, ઓને શું હળગાવાલો છો તમે?
ના, ભોણા માટે લાયા છીએ.
ઓને ના છે યાર મહેમાનો, ના ઓને હું લેવા આલો છો? હમણાં કોકના માથામાં ફૂટશે આર્યો હમણાં.
ભલે માથામાં ફોડે જો
અરે ના લાયા તો હમણાં કોકનું ગોમનું છોકરું ઉડાડે યાર. આ તો હું
મારા ફોવાનું છે પોપટભા.
બધા ભોણાને જ ફોડવાના છે. જો હરગાય લે લઈ જા
એ એ રવા દે લે, એ ઓને હરગાવી લે. અલે મેલ કરી એ. અલે એ
યાર. ભોણા તું જોઈ લે.
હા, તું શું થશે?
એ શું સૂર્યું નહીં કોઈ રૂપિયા પચીસ હજાર આવ્યા.
તું સુરી નહીં, એ પેલા લગાવો પછી આના કરીએ.
હું કેવું ઉડીએ
યા મોટિયાર ઓમ આવજો, ઓમ આવ.
હા બોલ, એ બોલા શું કરવાનું?
લ્યો આ તમે હરગાવજો, પેલી બાદ લઈ જાઓ આગો.
પેલ બાજુ, પેલ બાજુ.
જો લઈ લો ભોણા, આગો રહેજો.
હા બસ લાવો
આ જો યાર
જાકલે ડોલ ભરીને પોણી છોટ.
કરો, લાવ હું ટેકો રાખું,
રાખો.
હરખું કરજો.
અલ્યા ના રે લ્યા, કોકના પૂરો પૂરો પહેરી જશે, કાલે હરગાવશો લ્યા તમે.
તમને ના ખાવો પડે.
સંજ્યા,
પોપટભા, કોઈ ના થાય.
તમે બોલ્યા કર બે હોય યાર.
અલ્યા કોકની કાલેર બારી કૂટશો તમે.
તો
તાન હું
જોવા વાળા જોતા રહી ગયા, બરવા વાળા બરતા રહી ગયા.
બરે વાહ વાળા ભરતો
ભોણા માટે મોમો કેવું લોકેટ લાયા જો.
હા હા,
લાયા લાયા મોમા.
તાની
તાણે જેવું તો થોડું ચાલતું હશે.
ઉભો રે, તું ના હરગાવજો.
લાવ, હું હળગાવ, હું હળગાવ.
લાય
મહેમાનો જો કોઈની કાલે આટલામાં સોય હળગી શકે તો પછી કહેતા નહીં કે popatlal ભૂંડા બની જશે. હા
પૈસા આવી દે હું તમ ચાલ રૂપિયા ઝઘડો પડ્યા મોંમાં કોઈ જેવા તેવા નહીં.
એ મોમાં કોઈ રૂપિયાનો પાર નહીં, એવું
જો તાની
ખટુબા હળગાવ,
ના સમજતા.
હા એ
ખટુબા,
આયા એ હું હરગાવું યા બધો છોકરો
ગટુજી હોય ના હર. અલ્યા એ
હે બેટા, હે બેટા.
પેકન જતા રહો. ભોણા ચોકન જા
હા
એ મહેમાન
એ એ
યા
ઓય ના હરગાવાય, આ ઓય ના ફોરાય, કોકનું તમે મારી નાખશો, કોકને બારી કૂટશો યાર.
પોપટભા,
ઘરમાં બેસી જજો યાર. જો ઘરમાં બેસી જો.
હા તાન કોઈ જો કશું હા ના થયું ને તો પછી તમારું મોત છે જેલના હરિયા ગણાવતો કરી નાખું, તમે જુઓ ખાલી.
જો મફત નહીં લાયા, હરગાવા લાયા છે કોઈ.
ખટુબા, તમે પકડો ને.
યા લ્યો હર.
આ બાદ, આ બાદ, આ બાદ.
અરે હરગ્યું છોડી જાઓ.
આયા કિશન, એ કિશન,
એ પેલો ગોડો ઓય.
એ મોમા લો લોકેટ મોમા ભૂલી ગયા, કોક લાઈન જતું રહે. મોમા લોકેટ મોટું દઈ.
અલ્યા એ જોઈ આવજો તો મરી ગયો.
મોમા લ્યો લોકેટ. મોમા લ્યો.
અલ્યા મારે નહીં, પેલા મોમા જોડી જા, મોટા મોમા, મોટા મોમા જોડી.
શિયો મોમા? હા, મોટા મોમા જોઈ. મોમા લ્યો.
અલ્યા મરી ગયો.
અરે એ અરે આપણું નહીં લ્યા.
મોમા લોકેટ ભૂલી ગયા તમારું. હા
એ પેલા પોપટ ને પોપટ લાવ, પેલા પોપટ ભર્યા તારા પોપટ લાવ દોરી.
પોપટ એ પોપટભા, એ શંકરિયા ધાકરિયા કોકના બારી કૂટે લે. એ અલે આ તો ગોડો છે લે. એ અલે લોકેટ ફૂટશે લે, મારી નાખે લે તારું.
તમારું લોકેટ
પણ ભૂલી ગયા બધા. અલે ઝાકે લે વાંચી લે, મોટું કોક લઈ જાય. અલે હાથમાં ફૂટશે લે.
એ કિશન, એ કિશન,
અલે ઝાકે લે એ પેલા પેલા દરજા. એ માં પોપટભાઈ કીધું, માં પોપટભાઈ કીધું તારું આમાં.
એ કિશન, પાછો રે, પાછો. એ કિશન, એ ના, મારું નહીં, મોમો લાયા તા, મોમો મોમો લાયા તા, મોમો.
મુયા
ઓના કારણે લોકેટ આલ્યું છે લે.
પેલા પોપટભા, પોપટભા જોડી જા.
અલે ઝાકે લે, અલે ઝાકે વાંચી નકામે. એ અલે ફૂટશે લે તારો બા, ડિએટ પૂરી થઈ ગઈ.
એ મોમા ના ફૂટા કોક લઈ.
કોક લઈ. અલે ડિએટ પૂરી થઈ ગઈ યાર. અલે લઈ જો કે લે.
આ ઓલવો, ઓલવો, રોકેટ ઓલવો, રોકેટ ઓલવો, ઓલવો, ઓલાવજો,
પોત પતી ગયું, પતી ગયું, પતી ગયું. તું લઈ ગયું લ્યા. લાય લાય
હું
ઓલાવજો, ઓલાવજો ફટાફટ.
અલે એ
ટીવી ટુલી નાખો, ટીવી.
જલ્દી.
મોમા કોક લઈ જાય, તમે લેવાય નહીં રહેતા.
ગોડા,
પૂછ્યું માં
આ રોકેટ લઈ દોડાય.
સારું છે, આ તો ઉપડ્યું ના.
પૂછ્યું માં.
હું થયું તે ભાઈ, તારા આવડા મોટા ટેટા
દિવાળી કઈ નાખો તમને અમારી.
એ મહેમાન, એ આઘું લઈ જા ને વચ્ચે, આઘું લઈ જા, આઘું લઈ જા ભાઈ.
ના લવાય એના માટે.
ઓમાં એ મહેમાનો, ઓમાં ઓમાં આવજો તમે.
યે ઉજી ઉજી.
અરે તમે તો માણસ છો યાર.
આ જો વટ કાઢવાનો હતો યાર.
હું વાયરો હોય કન કાળજો બંધ થઈ ગયો.
મારું એક ધબધબ રડે.
ગોડાના હાથમાં સો ટેટુ આલો છો એવડું મોટું.
એ તો આર્યો આર્યો આર્યો.
નહીં ફોડું, તમે લઈ જજો યાર.
આજો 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 હરગાવજો,
આ રહ્યું ફોડો.
લાવ હું ફોડું.
ઓમાં આવ્યું આવ્યું. અલ્યા યે કોકનો છોકરો મારી.
આજો હરગાવ. યાર મોટિયાર શું જ્યાં લે હરગાવજો ભરતી વાળો.
આર્યો હરગાવો.
એ મહેમાનો, ઓ મહેમાનો, હાખો
એ રવા દે, એ રવા દે,
યે
લગાડ, હાખો ઝપખો.
કોના હરગાવો?
મામા હેર્યું પોરો.
કોકનો છોકરો મારી નાખ્યો તાન હું.
તો કોકના છોકરો ના આવું ના કહેવાય.
ચાલ
અરે ભૂલ થઈ જઈ.
ના ના,
હમણાં પેલું ગાડું આવે કે એમાં મને જેટલા ટેટા ફોડો એટલા ટેટા ફોડજો, પણ આ મને રવા દ્યો.
એટલે કોક ગરીબ હોય એટલે બસ ઉપર ચડી બેહવાનું, તમારે ના બોલવાનું બોલવાનું.
યા એ ભોના રવા દે, રવા દે.
તમે લાવજો. એ જજે લે, પેલા બુડીમાં ઘેર મેં લેજે જજે.
મામા ઘેર લઈ ગયા.
જોયું, શેર હોય ને પાછળ હવા શેર તો હોય.
યે આ જોયા, અમારે આવું નતું કરવું, પણ આ તો તમે એવું કર્યું ને, અમારે ભોણાન ખમવાનું નહીં અમોનું.
ના ના,
હાડો ભૂલ થઈ જઈ બરાબર.
ચાલ
દિવાળી હોય પણ આ તો શેવું આવડું મોટું રોકેટ હોય ના ફોરાય. મને લઈ જવું પડે મેદાનમાં.
ના ના, આ તો ખાલી દેખી એમને લાતા મજાક કરી નહીં કોઈ
હા અલે બોડા મજાક કરી હોય, મારો જીવ જતો રહ્યો તાન હું.
તો ચાલ.
મામા લો પેલું લઈ ગયો તો લાજે.
અલે
અલ્યા બોનો રોયો.
આખું ભાઈ ગોડા ગેંગ છે, આખું ગોડા ગેંગ છે. જોયું ભાઈ, ટેટા ફોડો તો હાવચેતીથી ફોડો, નકર કોકનું કોકના કાલેરમાં જતો રહે, કોકના ઘરમાં જતો રહે, ગમે ગમે કોક નુકસાન થાય, હું નુકસાન ના થાય, બહાર ખુલ્લામાં જઈને ટેટા ફોડો. અને બધાને હેપી દિવાળી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લોકેટ બહુ મોટું છે, મને હંતાઈ જવા દો ઘરમાં જઈને હો ભાઈ.